કુકરમુંડાના કોરાલા ગામના શ્રદ્ધાળુઓ ભાદરવા પદયાત્રામાં જોડાયા. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રદ્ધા અને ભક્તિ સાથે પગપાળા જઈ ભાદરવા દેવના દર્શન કર્યા. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના કોરાલા ગામના ભાથુજી મહારાજના ભક્તોએ પદયાત્રામાં ભાગ લીધો. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવા પગપાળા યાત્રામાં જોડાયા. ગત એક તારીખથી લઈ ચાર તારીખ સુધી પગપાળા યાત્રા કરી ભાદરવા મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા. ગ્રામજનોની ઉપસ્થિતિમાં પરંપરાગત ઢોલ નગારાના તાલે ભાથુજી મહારાજનો વરઘોડો કાઢવામાં આવ્યો. સમગ્ર ગામ ભાથુજી મહારાજના જયકારથી ગુંજી ઉઠ્યું અને મોટી સંખ્યામાં ગ્રામજનો આ ધાર્મિક શોભાયાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા. કોરાલા ગામના ભાથુજી સંપ્રદાયના ભક્તો દ્વારા વરઘોડો કાઢી ભાદરવા ખાતે આવેલ ભાથુજી મહારાજના મંદિરે દર્શન કરવા પહોંચે છે. દર્શન કર્યા બાદ રાત્રિ દરમિયાન ઘોડાનું અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ સવારે નર્મદા નદીમાં સ્નાન કર્યા બાદ આરતી પૂજન કાર્યક્રમ કર્યા બાદ આરતી વિસર્જન કરવામાં આવે છે. ત્યારબાદ ગામના મંદિરે આવી મહાભંડારો કાર્યક્રમ યોજવામાં આવે છે. ગ્રામજનોને શ્રદ્ધાળુ માટે આસ્થાનો અનેરો દિવસ છે, જ્યાં સૌ કોઈ સાથે મળી મહારાજની ભક્તિમાં લીન થયા. સ્થાનિક સંસ્કૃતિ અને ધાર્મિક પરંપરાનું આ અદ્ભુત મિશ્રણ ખરેખર જોવા જેવું હતું. આજના ધાર્મિક કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ ભક્તોએ ધન્યતા અનુભવી. રિપોર્ટર સુહાસ વળવી, કુકરમુંડા, તાપી.
દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રદ્ધા અને ભક્તિ સાથે પગપાળા જઈ ભાદરવા દેવના દર્શન કર્યા. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના કોરાલા ગામના ભાથુજી મહારાજના ભક્તોએ પદયાત્રામાં ભાગ લીધો. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવા પગપાળા યાત્રામાં જોડાયા. ગત એક તારીખથી લઈ ચાર તારીખ સુધી પગપાળા યાત્રા કરી ભાદરવા મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા. ગ્રામજનોની ઉપસ્થિતિમાં પરંપરાગત ઢોલ નગારાના તાલે ભાથુજી મહારાજનો વરઘોડો કાઢવામાં આવ્યો. સમગ્ર ગામ ભાથુજી મહારાજના જયકારથી ગુંજી ઉઠ્યું અને મોટી સંખ્યામાં ગ્રામજનો આ ધાર્મિક શોભાયાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા. કોરાલા ગામના ભાથુજી સંપ્રદાયના ભક્તો દ્વારા વરઘોડો કાઢી ભાદરવા ખાતે આવેલ ભાથુજી મહારાજના મંદિરે દર્શન કરવા પહોંચે છે. દર્શન કર્યા બાદ રાત્રિ દરમિયાન ઘોડાનું અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ સવારે નર્મદા નદીમાં સ્નાન કર્યા બાદ આરતી પૂજન કાર્યક્રમ કર્યા બાદ આરતી વિસર્જન કરવામાં આવે છે. ત્યારબાદ ગામના મંદિરે આવી મહાભંડારો કાર્યક્રમ યોજવામાં આવે છે. ગ્રામજનોને શ્રદ્ધાળુ માટે આસ્થાનો અનેરો દિવસ છે, જ્યાં સૌ કોઈ સાથે મળી મહારાજની ભક્તિમાં લીન થયા. સ્થાનિક સંસ્કૃતિ અને ધાર્મિક પરંપરાનું આ અદ્ભુત મિશ્રણ ખરેખર જોવા જેવું હતું. આજના ધાર્મિક કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ ભક્તોએ ધન્યતા અનુભવી. રિપોર્ટર સુહાસ વળવી, કુકરમુંડા, તાપી.